Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આજે નવરાત્રિ દિવસ ૪, ચોથું નોરતા ચાલુ થઈ ગયું છે. અભિભાઈ મહેસાણા આજ મેચ છે, ગયો કાલે સવારે, પણ મેચ આજે છે. એમાં ચોળેલો અહીંયા હાલે છે, અહીંયા દહીંમાં દહીંને ભાખરી હાલે છે. ફોન આવ્યો તમારા કોઈનો ફોનમાં. હા, શું છે?
હરડે હરડે.
હરડે નથી, હિમેશ.
હિમેશ.
આ હરડે છે. આપણે તો ઝીણી ઝીણી ગોળીઓ જ જોઈએ, આ તો કોઈ દી જોઈએ જ નથી હરડેમાં.
પાવડર બનાવેલો હોય.
હે?
મારો ફોન.
ઓહો હો હો, દિવાળીની સફાઈની તૈયારી. આ રૂમનો વારો સાજ એમને એક એક રૂમ વારા ફરતી ચાલુ કરી. જો આ દિવાલ છે ને, આ બધું ખરાબ થઈ ગયું છે. દિવાલમાં છે ને કોઈ દી પીઓપી નહીં મારવાનું, એ અમે નક્કી થઈ ગયું છે. ને હું આપણી સલાહ છે ગામના આખાને કે કોઈ દી દિવાલમાં પીઓપી નહીં મારવાનું. ફિનિશિંગ જે પ્લાસ્ટરમાં ને એમાં આવે ને એ કરવાનું ફિનિશિંગ માટે. હે, ભેજ લાગે કે આ પોપડી પડી જાય ને એવું બધું ઓલામાં વધારે થાય.
ભેજ લાગતો એવું.
જો ઓલું ખૂણામાં છે ને, મને એમ છે ત્યાં છે ને ઓલું લાગી ગયું હશે ડબ્બો, તો એની લાકડું ડબ્બો તો ઓલી પ્લાય વાળો ડબ્બો.
એ બધું પોતું અહીં તો ઉતી લાગી.
એ તો બહુ ઉદય લાગી ગઈ હશે અહીંયા. ઘર બહુ ખરાબ થઈ ગયું છે, પણ હવે રિનોવેશન તો થોડોક ટાઈમ હજી માંગે છે. પછી જો આજ મારે નાસ્તામાં અલગ છે. આ છે ટોસ્ટ પાઉં. પેલા છે ને આપણે નાના હતા ને મેં એ ઓલા ગોળ પાવ હતા, એ ખાવાની બહુ મજા આવતી. જો કે હજી આવતા હશે.
આવે જ છે.
હે?
આવે જ છે, ભાવે તો લેવાનું ભાઈ.
પણ એ એક જ પાવ આવતા, આ બધા ન આવતા. એમાં ઓપ્શન નહોતું ત્યારે.
અહીં આવવાના નથી.
અત્યારે એનું ઓપ્શન થઈ ગયું ને તો આ ખાવા મળ્યા છે. આ શું છે, ખાતા ફાવે, મતલબ ચાલો ઓલા ખાવાની વધારે મજા આવે ને, એટલે ઓલામાં એ પાછું ખાવે નહીં. 1 વાગ્યાને 10 મિનિટે હવે ઘેરે પહોંચી ગયા છે ને ઘેરે જતા આવતા રસ્તામાં કામ ને જમણવાર ચાલુ છે અને વગર ફોને ચાલુ છે. ભાઈ, સુધારો આવી ગયો ઘણો. હા, હે.
હાથમાં થાળી લઈને ખાતો હતો, ઓલી ફોન જોતો હતો, પરાણે બેઠા.
હાથમાં થાળી લઈને ખાતો હતો ને બેન ફોન જોતો હતો. ફોન મને સાંભળી ગઈ એટલે અંદર મૂકી દીધો એમ ને. હા, છે જ નહીં. આ કપડાં બગડતા આગળ એક કપડાં થોડાક.
નહીં બગડે.
બગડશે ભાઈ. કેમ રોટલી સોળે છે ભાઈ?
એવું જ ભાવે.
હે જાનું, આ તો પાટો બાંધ્યો છે એ કેવું દુખે છે બેટા? હે?
નથી, એટલે બૂટ નથી પહેરતી.
મોડ છે ને, જો પાટો એટલા બાંધ્યો છે કે એના બૂટનો ડાઘ પડ્યો છે. ડાઘ એટલા પેલા બૂટ પહેરી એટલા વાગે કે નહીં, એ ડગ ડગ પેલા ડાઘ ડગ.
ડકે નથી પડ્યો, કબાટ વાગ્યો ને બૂટ ગહાય છે એટલે બૂટ નથી પહેરતી.
અચ્છા, એવું છે. બીજો કઈ વાંધો નથી, એને કઈ પગ મવડાઈ ગયો કે એવું કઈ નથી થયું, એટલે નથી લેવા. આમાં ગરબા લઈએ કઈ બધું થઈ શકે, હાલી શકે, પણ ઓલું વાગ્યું છે એના હિસાબે બૂટ ન પહેરી શકાય, ખાલી બૂટ ન પહેરી શકાય, એ જ પ્રોબ્લેમ આવે. એ બધું થઈ શકે પણ બૂટ પહેરે ને તો ત્યાં દુખે, કાંઈ તો લોહી નીકળે, એટલે બૂટ નથી પહેરતી જાનું.
ગહાય તો લોહી નીકળે છે.
આ ખાસ એના સરને કહેવા માટે છે. હા, બોલો, વિજય દીનાને ચૌહાણ લાગ્યો બાકી બેઠો એ પ્રમાણે. હે, બધા જમી લીધા હતી? બોલો, ઘેરે હોય તો જ્યાં તો બધા જમી લીધા. આ જાનુના બાઉલમાં શાક હશે તો આમાં શું છે?
પૂરણ ભાજી.
વાહ ભાઈ વાહ, ચૂરણ ભાજી. શું છે, જમવા બેસી જાવ. ચાલો, બધા બાકી હોય એટલે હું બેસી જાઉં. અરે બેટા, આંટી બોલાવે કામ હાટું, જા. કપડા કે લીધે એમ શીખે.
આપણે મન થાય કોક આમાં કેવું કામ થોડા કરે.
કઈ છે નથી કરવું ન્યા બીજે.
પાણી પીવું હોય તોય તમે તો નહીં ક્યાં માસો સડીને તો પાણી પીવે છે, એમાંય ટેકો દેવો
ઉપર હું પાણી પી દઉં.
રૂમાલ હુકવવાના કીધા હતા, એમ ટીંગાડ્યા ને એમ ધાબે ટીંગાડીને આવ્યો હતો.
પડે. સાંભળ્યું, રૂમાલ હુકવવાના કીધા ત્યાં ટીંગાડ્યા ને એમ ટીંગાડી જોઈએ એવું હુકવવા એટલે હરખી રીતે ખોલીને હુકવવાના હોય.
અમાર કરી બોલે અંદરથી
તો આ તાર મમ્મી ખોટું બોલે, ખોટું હું બોલતી છો
બા ગયા તા લેવા, ઈ કહેતા હતા.
તો બા ખોટું બોલે હે ને?
ચેપટા નહોતા પહેરા.
આમ નાખી દીધા, જો આમ કરી.
એને હુકવા ન કહેવાય, ત્યાં મૂકીને એવા કહેવાય.
બેટા, આ મોટા બે રૂમ છે ને ઉપર ચડાવી દે કપડાના.
તો કામ બસ તને કામ જ કરવું છે ને.
સારે તરફ જોવું કે આમાં કોઈ શાંતિ પાણી પીવો તો મને બે.
બીજા કોણે શું કામ આપ્યું? એમ બીજા કોઈ શું કામ આપ્યું એ મને કહેતો, શું આપે કામ તો? હે,
બાટલો પર ધ્યાન પાણી ભરવા.
જાનું છે ને નીચેથી મારું પાર્સલ લઈને આવી છે. આ પાર્સલમાં શું હશે જાનું? કોઈ એમનું ગેસ્ટ કર, ખબર છે કા તને?
બૂટ.
તો જાનું અનબોક્સિંગ કરે છે. ખોલ જાનું, મસ્ત શૂઝ મગાવ્યા છે મેં.
મને નથી ખબર, આ બોક્સ જોઈને ખબર પડી.
એવું છે, અનબોક્સિંગ કરવામાં તાર કલાક હોય જાય આમાં. કેમ લાગે? ખોલ વેલ. હજી હજી એમ એમ ફાટી આમ ખોલ નહીં હરખું. આ બસથી ટેપ ખોલ નાખ નહીં. હવે ક્યાં ગોલું જોશે? હવે ખોલ. કેમ છે? શેના સુપર શૂઝ?
પણ કલર થોડોક ભપ્પો નો આવ્યો.
મસ્ત કલર છે, મને તો બહુ ગમે છે.
હટવું છે.
હવે 3 વાગ્યાને 30 મિનિટ, એટલે કે 3:30 અત્યારે છે ને અમે ગાડીમાં બેઠા છીએ. હું, બાન, દાદા જઈએ છીએ દાદાના મિત્રના ઘરે. અમને થોડીક તબિયત ખરાબ હતી ને તો ખબર પૂછવાનું જવાનું હતું, પણ વરસાદ જેવું વાતાવરણ હતું એટલે કે જવાય ક્યાં, તો મેં કીધું હાલો હું આજે આવું હારે, નકર બાઇક લઈને જતા હતા.
ટુ વ્હીલ લઈને નથી જવું.
દાદા કોઈ દી ગાડી શીખા જ નહીં. એક વખત શીખવા ગયા હતા ને હું છું તું
કૂતરું.
એનું શું વર્ણન કરવાનું હોય?
નહીં નહીં કયો તો ખરા.
મારી એકની વાત નથી, જેને જેને પહેલી વખત શીખવામાં કાંઈ પણ નાનો મોટો પ્રોબ્લેમ આવ્યો
એ તો બધે
હા
એ કોઈ નથી શીખ્યા. કોઈ આ ઘનશ્યામ કાકાને ઘેર આપણે જઈ, એણે સીધી સામેવાળાના મકાનના દિવાલમાં ચડાવી દીધી હતી.
હા,
પછી તારા મોટા સસરાએ ક્યાંક ઉકરડા ઉપર ચડાવી દીધી હતી. એ જેટલા જેટલા એ પહેલી વખતમાં પ્રોબ્લેમ જોઈ કોઈ શીખ્યા નથી.
મતલબ તમારી ઉંમર ના બધા,
હા, બધા મારી ઉંમર.
બાકી શીખવા વાળા તો ગમે ભટકાડીને શીખે છે.
નાના છોકરાઓ શીખી જાય, મોટે
ટકા આપણી ઉંમરના હવે આમાં ન આવે.
આ કનુ બાપા છે મારા સૌથી મોટા હારા છે, એ હમણાં શીખા.
એ પણ ટ્રેક્ટરના ડ્રાઈવર છે ને, તો પછી એટલે એક જાતનું ગોળ રાઉન્ડ વાળું વ્હીલ તો હાથમાં કરું ને.
આ ટ્રેક્ટરના ડ્રાઈવર ખરા, રાઉન્ડ વાળું વ્હીલ, સ્ટેરિંગ. હા, એ વાત સાચી. તો ગાડી પછી ક્યારે શીખા નહીં, એટલે હવે તો હું હજી કહું છું હજી શીખી જવાય, હજી શીખી શકાય એમ
હવે
શીખી જાવ,
છે જ. ગામડે જાય તો એ શીખવી. ત્યારે આ વખતે દેહમાં જાય ને તે દાદાને ગાડી શીખવાડીશ, મોટી ગાડી શીખવાડીશ, કેમ થાય છે જોઈશ.
દેહમાં જઈને વાત. પછી આવે ને, પછી નેનો આવે ને ગેર વગરની,
વેદાંતા દેહમાં એક હતી ગાડી, ખબર છે? ગેર વગરની ઘણી ગાડી આવે છે હવે, નાની ગાડીઓ એક.
એક હારે ત્રણ ચાર વસ્તુ કાઢવી પડે, હાંકવી પડે ને પગે અને હાથે ને એમ થાય.
સારું ચલો હવે આગળ ઘનશ્યામ કાકાને ઘેરે જઈને અહીંયા એવું લાગે વ્લોગ લેવા તો લઈએ. જો આ છે ને ઘનશ્યામ કાકા છે ને મારા પપ્પાના ફ્રેન્ડ, કેટલા વર્ષ જૂના? કેટલા?
35 વર્ષ થયા.
35 વર્ષ જૂના. થોડાક ખોટકાઈ ગયા છે, કમરમાં કઈક પ્રોબ્લેમ પડી ગયો છે. શું થયું છે આમ?
પગ પકડાઈ ગયો છે કમરમાંથી.
કમરના મણકાના હિસાબે, કમરના મણકાના હિસાબે પગ થોડોક તો હાલી ચાલી તો એકાય છે હવે, પેલા કરતા થોડોક ફરક પડી ગયો છે ને દવા ચાલુ થઈ પછી.
હા, નસ દબાય. હા, હલાય છે.
ઓલી છોકરીઓ
એ છોકરીઓ તો
એ તો અંદર ઉઈ ગયું છે કઈ.
અમારા કાકી અને આ મોટા ભાઈ બિપિનભાઈ નો સન છે. તાર નામ શું છે એલા? કેયુર હે ને? કેટલા ભણશો તું? 10મું ભણે. ઓહો, અમારે મારે અભિષય 10મું ભણે છે. અહીંયા ઘેર આપણો વ્લોગ ચાલુ છે. આ છોકરાને ખબર નહોતી હે ને, હવે જો હે રેગ્યુલર. કાલના વ્લોગમાં તો તું હતી આવે, કાલ બપોરે 1:30 વાગે આવી જાય વ્લોગ જોજો. ઓલી ઓલી ઝીણકી છોકરી છે હંતાઈ ગઈ, એનું નામ શું છે? સૃષ્ટિ. કેમ હંતાઈ જાય છે? ક્યારની માથે રૂમાલ બાંધીને આટા મારે છે હે? હવે હરખું માથું વળી મળી આવી આ છોકરી.
હા,
ક્યાર નહીં માથું આમ વાલો રૂમાલ માથ દઈને આટા મારતી હતી.
માં તો ગઈ સાંજે નવરાત્રી આટલું.
હે ને? ઓહો, તો સ્ટ્રેટ વાળ નથી કરાવવા તારે?
ગરબા ગાવા જાય ને
અમાર જોજે આગળ ઓલી દીદી બેઠી ને પાછળ જાનો જો, એ સાંજે તૈયાર થાય જોજે. જો ઊભા થઈ ગયા છે, આવી રીતે હાલી શકાય છે.
બધા આવા
હારો હાલો કાકા, આવજો, જય શ્રી કૃષ્ણ.
ધીમે ધીમે થઈ જાય રેડી.
આવજો કાકી, આવજો. ભગવાનનો મસ્ત છબી મૂકી છે હો. પણ એ મૂર્તિ આ દિવાલમાં આમ જગ્યા રાખી હતી, પાર્ટેશન કર્યું હશે ને? હા, પેલા બોક્સ બનાવે એ રીતનું બહુ સુપર છે.
આમાંથી પાછા બે જોતા હોય ને ઓળખાણ કાઢીને પાછા પૂછે, એ ઘનશ્યામભાઈ એમ.
હે, આ નવું મકાન બનાવ્યું છે હમણાં જ તે. હજી અહીંયા રહેવા આવવાનો કેટલો ટાઈમ થયો? 2 વર્ષ થઈ ગયા. 2 વર્ષ થોડા થયા હોય છે, હમણાં વાસ્તામાં આવ્યા.
નહીં, બે બે થઈ ગયા, દોઢ દોઢ વર્ષ.
1.5 વર્ષ થઈ ગયું. તો વાસ્તુ પછી કર્યું હશે એમ હતું ને? હા, મેં તો હજી હમણાં વાસ્તામાં હજી હમણાં આવ્યા હતા, કહું 6 મહિના નીચે હોય. અને એ વાસ્તામાં છે ને આ વ્લોગ છે હોતે વ્લોગમાં તમારું મકાન.
એમ
હા, જૂનો છે ને એક વખત એક જૂના વ્લોગમાં હશે, દાદાના મિત્રના ઘરે વાસ્તામાં ગયા, એ જૂનું ગોજ્જો એમાં મળશે મકાન.
એવું છે.
વરસાદ અંધારી ગયો છે ને, આમ છે ને આ બારોબાર ખુલ્લામાં છે ને, એટલે રહેવાની મજા આવે એવો વિસ્તાર છે. આ સોસાયટી છે, પણ કાકાનું મકાન છેલ્લું છે, અહીંથી ખેતર ચાલુ થઈ જાય, એટલે વાતાવરણ એકદમ શુદ્ધ અને ચોખ્ખું મળે અહીંયા ને રહેવાની કાયમિક માટે મજા આવે એવું છે. આવું નવું રહી જાય. હવે એવું જ અંદર ઊભો રે.
કાંઈ આવતું નથી.
6 વાગે આવી ગયા ઘેરે અને ટાઈમ છે ને આજે એમ થયું છે કે દિવાળીના કપડાં લઈ આવી, પણ હવે હથવારો જે છે ને એ હજી વાળ વળે છે. હાલે
તમારે ક્યાં જવું છે?
એ ખબર નથી, આગળ ક્યાંક નીકળો પછી ખબર પડે. કાપડ લેવું છે એટલે તને કહું છું કે રેડીમેડ લઈ લો.
તમને ખબર કેવા દેવા.
હાલ હાલ, તું હારે શું તું કે લઈ લે. ઓહો, જમવા બે ગયા. જાનુ દીદી તો અત્યારે હવાનો નાસ્તો અત્યારે કરે છે, ખબર પડે કે નહીં હવારો ક્યારે ક્યારે ખવાય? હે
ટાઈમ કાપવાનો હોય.
હા હા, છે ને ખાવાનું કાંઈ ન હોય, બસ ખાવાનું ખવાનું ઓલું પતિ કેમ જાય, બસ એમ વાત હોય.
આવો કેટલી ઘડી ખાવા બેઠી એમ જોવાનું એમ.
હા, કેવું ગણાય જાય ને કે ખાઈ લીધું એમ મૂળ બસ. તો સાંજે આજે નવ થોડું ખાઈ લઈએ, મારે તો ખાવાનું જ ને, મારે ક્યાં ભજીયા ખાવાય છે. સોસાયટીમાં છે આજે ભજીયા સાંજે, અને અત્યારે ડિનરમાં ભાખરી ને બટાકાનું શાક. ઓહો, આ શું કર્યું તમે? કેમ અત્યારમાં પગ ગરબા લેવાની તૈયારી હાલે છે? હે, જો ભાભીને ગરબા લેવા છે ને એટલે પગ ન દુખે ને તેની એડવાન્સ તૈયારી કરે છે. હે
એ ભાઈ, ઘર સાફ કરીએ છે ને તે બહુ પગ દુખે છે.
હા, ઘર સાફ કરવામાં તો ઘર સાફ કરો તમે ઓલા બોલાવી લેવાના હતા ને કામ વાળે, કેમ થયું?
આખો દી ખાના થોડી કર દે હે.
બધા ખાના તમે કર્યા બે?
પોતા માર.
ઓકે, તો દિવાળીનો ઘર સફાઈનો કાર્યક્રમ ચાલુ છે અને એમાંય પગ દુખવા મળ્યા છે.
પાણી દુખવા મળી આ રસોડી.
તમને જો હું સ્પ્રે ઉભા રહ્યો, સ્પ્રે આપું એક. મેં તમને કીધું હતું ને સ્પ્રે એટલે એવું શું જો આ સ્પ્રે
ક્યાંથી આવી?
એ ઓનલાઈન મગાવ્યો હતો. પગના તળિયામાં છાંટવાનો, પગ બળતા હોય ને તળિયાને તો
બળે છે થોડા. પાણી દુખે છે.
એકવાર છાંટી દો ને, બળતા હોય એના માટે છે, બૂટ પહેરીને બળતા હોય ને એના માટે છે. પપ્પાને બળે એટલે હું લાવ્યો હતો. તમે એકવાર ટ્રાય કરી દો કેમ થાય છે.
મને તો પાણી દુખે ભાઈ. ગરમ પાણી શેક કરું છું. હા, દોર્યું પાણી તો દુખતું હોય.
હા તો જો કરો ટ્રાય એકવાર.
મારતે વાર ખાલી હે ને.
હા એકવાર ટ્રાય કરો, સારું થાય તો શું આપણને વાંધો. જો હજી જાનુ ને આરવી બે આરું, તું તો ક્યાર નહીં તૈયાર થઈ ગઈ? જાનુ ને એટલી બધી કેમ વાર લાગે?
હમ.
7 વાગે ટ્યુશનમાં આવે, પછી હોમવર્ક કરે.
હા, હોમવર્ક તું કરતી હતી, મેં જોયું તાર મમ્મી કરતી હતી.
મારે ના,
અડધું એણે 5-10 પંદર કર્યા હતા.
હું તો ટ્યુશન લખું.
એક કલાકથી કાચની સામે ઊભી છે, કલાક થઈ ગઈ. 7, 7:30ની ઉપર ચડી 9:45 જાય તો ઓહો કેટલું થઈ ગયું જાનું.
કોણ 10 મિનિટમાં તૈયાર થઈ ગઈ.
જાનું શું વાત કરે, 10 મિનિટમાં તો કોઈ દી જાનું તૈયાર ન થાય.
થઈ ગઈ.
હે
થઈ જાય કે
લો પપ્પા, મારે અહીંયા કરવાની જરૂર જ ન પડે.
હા, કેમ ત્યાં કાલો તલ આવી ગયું. હા લાયક
હા મમ્મી, લાઇનર છે, લાઇનર દે, બે મિનિટ, લાઇનર દે.
જો જો યાદ આવી ગયું, કાંઈક નું કંઈક યાદ આવ્યા જ કરે. હરી ગયેલી.
હું જોઈશ તારે
લાઇનર દે.
એનાથી હું કરું?
સારું તાર મમ્મીને તૈયાર નથી થવાનું, નકર તો આ નોરતા પૂરા થઈ જાય. 9:45 જાનું તૈયાર થઈ રહી છે જો.
હે, હું હમણાં 5-10 મિનિટ પહેલા ઉપર ચડી.
હમ.
લાઈટ
અરે તારે કેટલી વાર લાગે?
મારે 5-10 મિનિટ થાય.
હે 15 મિનિટ.
15 મિનિટ.
તારે આના જેટલા ફતવા હોય કે ન હોય?
બેસાય હું તારે ક્યાં કરવું,
હા.
હે
તારે ક્યાં કરવું છે? મસ્ત કરવું બોલ. હાલ બેસી.
આવા બધા ફતવા હોય તો એટલે. જો દાંડિયા આવી ગયા છે અને હવે દાંડિયા ચાલુ કરવાનો છે. તો આ છોકરી તૈયાર થઈ ગઈ ટકાટક. બધા દાંડિયા રાસ લઈ તૈયાર થઈ ગયા છે. ભરતભાઈ ધૂમ મચાઈ દેવાની છો. ઓહો જાનુ આ ફોનમાં જાનુના ફોટા ના પાડે, ફોન હતી એ કે જાનુના ફોટા નહીં બીજા. અને કેટલા તો એ તમને આગળ થકવાડી દે, પોઝ લેવરાઈ લેવરાઈ. બસ હવે ઘેર વહી જવું છે, ઘેર વહી જવું. હાલો હું ફોટા પાડલો ત્યાં સુધી લોક બંધ કરો.
હા ભાઈ, વિપુલભાઈ છે ને એ આપણા મિત્ર છે અને એ ભજીયા બનાવવાનું આ મસ્ત સુપર ભજીયા બનાવે છે, પણ એ ક્યાંય જાતા નથી. આ તો થોડાક આપણા આગ્રહના કારણે આપણી સોસાયટીમાં આવ્યા છે. એને પોતાનો સ્ટેટસનું કામ છે, પણ પોતાનું ફાર્મ છે, એમાં બહાર ક્યાંય જતા નથી ને વિપુલભાઈ? હે, બહાર કોઈ દી ક્યાંય જતા નથી. આજે સ્પેશિયલ આપણે આટલો આવ્યા છે આપણી શું કહેવાય નવરાત્રીમાં. નાસ્તાની શરૂઆત થઈ ગઈ છે.
પૂરી વધારે રખાવજો છોકરાઓ છો.
એટલે બટેકા પૂરી પેલા વધારે નાખી દેજો, છોકરાઓને સીધા ઊભા કરી દીધા છે. છોકરા બધા લાઈન થઈ ગઈ છે એટલે બટેકા પૂરી પેલા હાકી નાખજો. લાગે આમાં શું છે, વધારે પડી હોય ને તો એ ઠરવા મળે એટલે હાલે. હા, સુમીબેન કેમ લાઈનમાં ઊભા છો? આ તમારો છોકરો તમારો વારો નહીં થવા દેતો. એ એકલા બેઠા બેઠા ખાધા કરશે. એને બહાર કાઢો તો ને કરે, વારો કોઈનો નહીં આવે. તમે એકલા અંદર બેઠા બેઠા ખાવ છો ક્યારના? એ બીજી વાર લેવા ઊભા થાય જો બધા પાછા. કેમ પાણી પી લીધું?
જય શ્રી બેન, કેમ વહેલું ખાઈ લીધું? હજી તો જોવાય નતો આવ્યો, ખાઈ લીધું કે નહીં એમ. અભી લઈ આવી દો. જાનું હેરા કરે છે. હા, લે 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 લે, પીસ આપી તો મારો દીકરો મોઢું અંતાડી ગયો. ઓય, આ ગેંગ જામી ગયું હો. મજા આવે છે ને? હે, થોડી થોડી. આ એ ખરખા કપડા પહેર્યા તમે બધા? એ ખરખા, આ એ ખરખા કપડા કેમ પહેર્યા? હાલો, ખાતે રાખો, તાળી ઉપાડોમાં ખાતે રાખો. તો આજનો પણ મસ્ત નવરાત્રિનો ચોથો દિવસ આજે અહીંયા સમાપ્ત થયો છે અને આજે પણ ફૂલ રમઝટ જામી. પણ આજ છે ને વધારે વિડીયો લઈ શક્યા નથી, કેમ કે હું થોડોક કામમાં ફસાઈ ગયો હતો ભજીયાના આયોજનમાં. તો કાંઈ વાંધો નહીં, આવતીકાલે ફરી પાછા ઢોસાનો પ્રોગ્રામ હોતી છે અને સાંજે ગરબા છે, તો સાંજે પાછા મજા લેશું અને તમને મજા કરાવશું. તો આવી રીતે અમારી સાથે જોડાયેલા રહેજો અને like, share and comment, subscribe તો કરવાનું કરી દીધું હશે તમે. ચાલો મળીએ હવે આવતીકાલે.